આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર કચ્છથી મળી રહ્યા છે. રાપર પોલીસે ગેડી ગામમાં માદક પદાર્થને લઈને મોટી કાર્યવાહી કરી છે. ગેડી ગામમાંથી ત્રણ પોઈન્ટ એકતાળીસ લાખની કિંમતના માદક પદાર્થનો જ- મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગેડી ગામના પરબત પાંચા સિંધવ અને વિશા માદેવા રાઠોડના ઘરે દરોડા પાડ્યા છે. પોલીસે એરંડા અને જીરાની ખેતીની વચ્ચે છુપાવીને ઉગાડવામાં આવેલા પોસ્ટડોડાનો છોડ પકડ્યો છે. સારંગિયા સીમમાં આવેલા ખેતરમાંથી સાડત્રીસ પોઈન્ટ ચારસો વીસ કિલો પોસ્ટડોડા અને અઠ્ઠાવન પોઈન્ટ ચારસો વીસ કિલો વનસ્પતિજન્ય માદક પદાર્થ મળી આવ્યા છે. પોલીસે પરબત પાંચા સિંધવની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બે આરોપીઓને શોધવાના ચક્રો પણ ગતિમાન કર્યા છે. સાથે જ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એવું છે.
માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ દ્વારા માદક પદાર્થની પ્રવૃત્તિની પ્રવૃત્તિને હસ્તનાબૂદ કરવા માટે આપેલ સૂચના અન્વયે અ, રાપર પોલીસ ટીમને ખાનગી બાતમી મળેલ, તેના આધારે રાપર પીઆઈ શ્રી જેબી બગોડિયા અને તેમની ટીમ દ્વારા ગેડી ગામમાં રેડ કરવામાં આવેલ, જે દરમિયાન પોસ્ટ ડોડાનો આશરે પંચાણું કેજીનો જથ્થો મળી આવેલ, જે જપ્ત કરવામાં આવેલ છે અને આરોપી પરબત પાંચા સિંધવને અટક કરવામાં આવેલ છે. તેમજ આ સમય દરમિયાન બીજી એક ખાનગી હકીકત મળતા ગેડી ગામના પંચાણ સુરા રાઠોડના ખેતરે આશરે અઢાર કેજી પોસ્ટડોડાનો જથ્થો મળી આવેલ, જેને પણ જપ્ત કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.